ચાલો જોઈએ આજનું રાશિફળ. જાણો રાશિ મેષનું રાશિ ભવિષ્ય. ખાસ સંબંધીઓના આગમનથી તમારા ઘરમાં ખુશીનો માહોલ રહેશે. તમારા વ્યક્તિત્વ અને વર્તનને સુધારવાના તમારા પ્રયાસોમાં તમે ચોક્કસ સફળ થશો. તમારા બાળકોની સિદ્ધિથી તમે ખુશ થશો. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. આશાવાદ અને સંતુલન આ રાશિના લોકોને કોઈ પણ પરિસ્થિતિમાં સંતુષ્ટ રહેશે. પરિવારના વરિષ્ઠ સભ્યો માર્ગદર્શન અને ટેકો આપશે. સારા સમાચાર મળવાથી દિવસ ખુશહાલ રહેશે. વિદ્યાર્થીઓને તેમના અભ્યાસમાં ટેકો મળશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહે. તમારા કાર્યો દ્રઢ નિશ્ચયથી પૂર્ણ કરો. તમારી મહેનતના સકારાત્મક પરિણામો તમને જોવા મળશે. ઘરગથ્થુ વસ્તુઓ માટે ઓનલાઈન ખરીદી પણ આરામનો સમય આપશે. વિદ્યાર્થીઓને કારકિર્દી સંબંધિત નિર્ણયો લેવામાં અનુભવી વ્યક્તિઓનો સહયોગ મળશે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. ગ્રહોનું ગોચર ઉત્તમ છે, જે તમારા આત્મવિશ્વાસ અને કાર્યક્ષમતાને વધુ મજબૂત બનાવે છે. આજે કિંમતી વસ્તુઓ ખરીદવાનું શક્ય છે. તમને કોઈ સામાજિક કાર્યક્રમમાં સન્માનિત થવાની તક પણ મળી શકે છે. જાણો રાશિ સિંહનું રાશિ ભવિષ્ય. દિવસનો મોટા ભાગનો સમય સામાજિક પ્રવૃત્તિઓમાં પસાર થશે. તમારું વ્યક્તિત્વ અને સારો સ્વભાવ સ્વાભાવિક રીતે લોકોને તમારી તરફ આકર્ષિત કરશે. ધાર્મિક સ્થળે થોડો સમય વિતાવવાથી શાંતિ મળશે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. અટકેલી પ્રવૃત્તિઓ ફરી શરૂ થશે. કોઈ સરકારી બાબતનો ઉકેલ પણ લાવી શકશે છે, જેનાથી તમને નોંધપાત્ર માનસિક તણાવમાંથી મુક્તિ મળશે. કોઈ સંબંધીને લગતા વિવાદાસ્પદ મામલામાં તમારી હાજરી મહત્વપૂર્ણ રહેશે. તમારી શાણપણ અને સમજણની પ્રશંસા કરવામાં આવશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. આવકનો અટકેલો સ્ત્રોત ફરી શરૂ થઈ શકે છે. બુદ્ધિ અને ચાતુર્યથી તમે બધા કાર્યો કુશળતાપૂર્વક પૂર્ણ કરશો. વિદ્યાર્થીઓ પણ બિનજરૂરી બાબતોથી તેમનું ધ્યાન હટાવશે અને તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. કોઈ સંબંધી સાથે લાંબા સમયથી ચાલી રહેલા મતભેદો પણ ઉકેલાઈ જશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમારા ખાસ કાર્યોને પ્રાથમિકતા આપો. ઘણી દોડધામ અને સખત મહેનત થશે, પરંતુ સફળતા તમારા થાકને દૂર કરશે. જરૂરિયાતમંદ મિત્રને મદદ કરવાથી માનસિક શાંતિ મળશે. કોઈપણ નકારાત્મક પરિસ્થિતિમાં ધીરજ રાખો અને શાંત રહો. આ વખતે તમે ઘણી મહેનત કરશો અને નફો ઓછો થશે. જો કે તણાવમાં રહેવું એ ઉકેલ નથી. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. પરિસ્થિતિઓ ખૂબ જ અનુકૂળ રહે છે. અગ્રણી લોકો સાથે સમય વિતાવવાથી અને સામાજિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી તમારા વ્યક્તિત્વમાં વધુ નિખાર આવશે. વિદ્યાર્થીઓને પ્રવેશ અથવા અભ્યાસ અંગેની કોઈપણ ચિંતાઓ દૂર થશે.
જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. આ સમય અનુકૂળ છે. દિવસની શરૂઆતમાં જ તમારી દિનચર્યાનું આયોજન કરો, જેથી બાકી રહેલા કાર્યો સરળતાથી પૂર્ણ થાય. ઘરનું વાતાવરણ પણ શિસ્તબદ્ધ રહેશે. કોઈ સામાજિક અથવા ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપવાથી તમારી સામાજિક ક્રિયા પ્રતિક્રિયા વધશે. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. જો કોઈ મિલકત સંબંધિત સમસ્યા બાકી હોય તો આજે ઉકેલની સારી તક છે. તમારી નાણાકીય યોજનાઓને અમલમાં મૂકવાનો પણ આ યોગ્ય સમય છે. તમને તમારા વડીલો તરફથી આશીર્વાદ અને કિંમતી ભેટ પણ મળશે. જાણો રાશિ મીનનું રાશિ ભવિષ્ય. તમે વિવિધ પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો અને તમારું સામાજિક વર્તુળ વિસ્તરશે. તમારા બાળકોની સમસ્યાઓ સમજવા અને ઉકેલવામાં થોડો સમય વિતાવો. આનાથી તેમનામાં આત્મવિશ્વાસ જગાવશે. તમે કૌટુંબિક વ્યવસ્થામાં યોગદાન આપશો.